હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાયને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. એક મસ્ત મજાનો પેલા સુવિચાર કહી દે.
સત્યની ભૂખ હે ને બધાયને હોય છે, પણ જો પોતાના ભાણામાં આવે ને તો કડવું લાગે છે.
અરે વાહ, સાચી વાત હે.
આનો મતલબ કહી દો હાલો તમે.
જો બધાયને હેને સાચું બોલવાનું ઓલું હોય, પણ જો કોક આપને સાચું કહી દઈએ ને તો કડવું લાગે.
હા, તો કડવું લાગે.
આ અત્યારની એક રિયાલિટી છે.
હા, એક્સપેક્ટેશન એવી હોય કે હું મારાથી ઉદાહરણ દઉં કે મને એક્સપેક્ટેશન એવી હોય કે હું તો સાચું જ બોલું છું, મને ખોટું જરાય ગમે જ નહીં, પણ આશીષ મને કંઈક સાચું કહી જાય ને મારા વિશે તો મને કડવું લાગે.
કડવું લાગે, એ વાત સાચી.
તો હાલો બધાય નાસ્તો કરવા. જો સવાર સવારમાં આપણે છે ને કોફી લઈ લીધી છે, બિસ્કિટ લઈ લીધા છે, ખાખરા અને આપણે આ રોટલી જે આપણે તેલમાં આમ આમ હહડાવીને કરીને એ રોટલી,
એ રોટલી તેલમાં મીઠું ને મરચું નાખીને કરીને ઈ.
આ ઈ અલા રાઈ, જીરું, હિંગ, હળદર અને મરચું જરાક, એ બધું નાખીને રોટલીને કટકા કરીને તેલમાં હહડાવી નાખવાની ઈ રોટલી.
ઓકે, એ રોટલી, આવી રોટલી એને હું નાસ્તાના ડબ્બામાં લઈ જતો કોક કોક વાર, વળી ઈચ્છા થઈ હોય ને ત્યારે.
આવી રોટલી આશીષ તમે કેટલા ટાઈમ ત્યાં નથી ખાધી બોલો.
મેં તો ઘણા ટાઈમથી કહું તો હું નાસ્તામાં લઈ જતો, એટલે નાસ્તામાં એટલે સ્કૂલમાં ભણતા એકદમ નાનો હતો ત્યારે, પછી મોટો થઈ ગયો પછી નાસ્તાનો ડબ્બો બંધ કરી દીધો હતો.
આશીષ છે ને સવારમાં નાસ્તો જ ન કરે ને તો હું કાંઈ નવીન નવીન બનાવી ન શકું, પણ હવે એ નાસ્તો કરે છે ને તો હું કંઈક નવીન નવીન એને કંઈક કરી દઉં.
મારી ટેવ નથી સવારમાં નાસ્તો કરવાની, એટલે હું કોઈ દી નાસ્તો ન કરું. હું પહેલાંથી, હું નાનો હતો ને ત્યારથી મારે નાસ્તાને ઓછું. હું સ્કૂલમાં જતો ને તો હું ટિફિન ન લઈ જતો. ખુશી,
એટલે તમે લાવ હે ને આપણે આજે કાલ પછી રોટલી કડક કરી દઈશ, પરમદી પૌવા બટેકા કરી દઈશ, નવીન નવીન નાસ્તો જોવો ને તમે.
અરે વાહ વાહ,
બસ તમે ખાઓ ખાલી, બસ ખાવ અને જાડા થાવ.
એ વાત સાચી. ખાલી જાડો નહીં થાવ, ચિંતા ન કર, આવો ને આવો રહેશ તું, તારું કર.
એટલે મારે તમને કેવા થાય.
<laughs> એ તું કોઈ દી નહીં તારું સપનું પૂરું થાય.
તો ઘણા ટાઈમ પછી અમે આવી રીતના રોટલી વઘારી છે બોલો.
ઘણો ટાઈમ થઈ ગયો આ રોટલી ખાધા. જો કાલે આપણે છે ને હારી પટની ધૂળેટી રહીમાં ને એમાં મારા મોઢાનો તો કલર નથી જ ગયો, હજી અહીંયા અમુક અમુક જગ્યાએ રહી ગયો છે. આજે મોઢું હારી પટનું ધોયું તોય પણ બિચારા મારા ચશ્મામાં અહીંયા જો પિંક પિંક થઈ ગયો, આ ડટ્ટીમાં
આશીષને પિંક ચશ્મા,
પિંક ચશ્મા થઈ ગયા અને મને પિંક કલર હાવ ન ગમે મારા ઉપર હો.
બે ડટી રહીને એમાં એટલો કલર બેહી ગયો હે ને તો વાત ન પૂછો તમે. હવે એને એની ડટી બદલાવી જોઈશે.
ડટ્ટી બદલાવા જ આવી જોઈશે આજે.
હારું થયું મેં ચશ્મા ન પહેર્યા, નકર મારી એવી થઈ જાત ને,
તારી ડટ્ટી એવી થઈ જતી ચશ્માની
કલર બેહી જાય ને અંદર એટલે.
અંદર હારી પટનો કલર બેહી ગયો. એને કેટલી ધોઈ ખબર મેં, ઇવન મેં એસિડમાં નાખી. મેં કીધું કે ને એસિડ થી વહી જાય કલર.
આશીષ એસિડમાં નાખીને બેઠો, હું કરું મેં તો કે એસિડમાં નાખવું કલર હોય, મેં કીધું ન જાય.
મેં ડટી કાઢી, ડટીને એસિડમાં નાખી.
પણ આશીષ કેવી મજા આવી
મજા આવી, બહુ મજા આવી.
દરિયા જાય ને એટલે ખબર નહીં થાકી જ જવાય. કાલ અમે એટલા બધા થાકી ગયા ને કે પછી અમારે બીજું કઈ કામ જ નહોતું, કાંઈ કામ નહોતું.
ને વ્લોગ એન્ડ કરીને હુઈ ગયા વેલા,
વ્લોગ એન્ડ કરીને હુઈ ગયા, રીલ્સ નહીં, કાંઈ કશું જ નહીં બોલો.
કાંઈ કામ નહોતું. આ દરિયા કિનારે ઇનબિલ્ટ છે, પાણીમાં ઓલામાં જા ને થોડીક વાર એટલે થાકી જ જા.
ખબર નહીં, આપણે તો બહુ હાયલા નહોતા, બહુ ઓલું નહીં, તોય થાકી ગયા.
કાંઈ વાંધો નહીં, પણ મજા આવી ને પબ્લિક જોવાની.
મજા આવી હો, જોરદાર, બહુ મજા આવી.
આખું નવસારી અહીંયા પડ્યું હતું.
સુરત, સુરતી,
સુરત વાળા કેટલા બધા અહીંયા હતા,
સુરત વાળા બહુ બધા હતા.
બહુ બહુ. ને અમારે 300K થયા ને એ બ્લોગમાં હે ને ઘણી બધી કોમેન્ટ આવી એમાં અને શોર્ટ્સમાં પણ કે બધાને કોંગ્રેચ્યુલેશન્સ, આવી જ રીતે આગળ વધતા રહો. તો ખુશી, શું કેવું છે?
બધાને thank you so much.
બધાની મસ્ત મસ્ત મજાની વિશેષ આવી છે, બધાને દિલથી thank you.
બહુ બધી વિશેષ આવી છે, બહુ બધી.
બહુ એટલે બહુ બધી.
અમે જોઈ છે બધી, પણ રિપ્લાય નથી કરી શક્યા, કારણ કે હમણાં ફેસ્ટિવલ હતો તો 2 દિવસ એમાં ને એમાં હતા અમે.
ફેસ્ટિવલ હતો. હા, અમે ઇવન મોબાઈલ નથી પકડ્યો હમણાં 2 દિવસથી. જ્યારે ફ્રી થઈશું ને ત્યારે એમાં રિપ્લાય આપી દઈશું બધાને.
હમણાં અમારે જવાનું હોય ને તો અમે એની તૈયારીમાં ને તૈયારીમાં લાગ્યા છીએ ને તો અમારે મોબાઈલ અમારે લેવાતો જ નથી હાથમાં, ખાલી વ્લોગિંગ કરીને એ બધું કરી ઈ બસ,
હા હા, પર્સનલ ટાઈમ મોબાઈલમાં નથી યુઝ થતો.
પર્સનલ ટાઈમ નથી થતો.
કાંઈ વાંધો નહીં, થાય એવું. હું હમણાં બધી થોડીક તૈયારી કરે ને લેડીઝને તૈયારી થોડીક વધારે હોય ને, કુર્તી લેવાની, કુર્તીને ફિટિંગ કરાવવાની,
મારે જો આજે બધી કુર્તી રહી ની કમ્પ્લીટ થઈ ગઈ છે. મારી જેટલું હતું ને બધી શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ. બધાની શોપિંગ હવે તો કમ્પ્લીટ ને આશીષ?
બધાની કમ્પ્લીટ હો.
બધાની શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે હે ને મારી બધી કુર્તીઓ પેલા પહેરવી જોઈશે અને પછી એને ફિટિંગ કરાવવા દેવાની છે ને એ બધું કરવાનું છે. એમાં હે ને સૌથી વધારે મગજમારી છે, છોકરીઓને ખબર જ હોય કે ફિટિંગમાં ને એમાં બહુ મગજમારી થાય બધી.
કાંઈ વાંધો નહીં. હવે બે ચાર વસ્તુ થોડીક બાકી રહી, એ બધું આવી જાય ને એટલે બહારનું બધું જેટલું લેવાનું હતું ને એ પતી જાય ને પેક કરીને મૂકી દે, એટલે જ્યારે નીકળવાનું હોય ને ત્યારે આખું ઉપાડી જ લેવાનું.
હવે જો બહારની વસ્તુમાં એક એર ફ્રેશનર લેવાનું છે અને દવાઈઓ લેવાની છે બસ આપણે. અને નાસ્તો, નાસ્તાને કઈ રીતે ભૂલી જાય?
ઓકે, નાસ્તો લ્યો, નાસ્તો ભૂલી જાય આ લોકો.
નાસ્તાને તો ન ભૂલી શકી, પણ અત્યારે ભૂલાઈ ગયું મને.
બે હા, હું ને નાસ્તો કર્યા વગર નો હાલે.
હા, આવું ને નહીં, તમને નહીં યાર, સમજી લ્યો.
તો કાંઈ વાંધો નહીં, કઈ
થોડાક દી આપણે બહારનું ખાઈએ કે પછી તો એમ થાય 4-5 દી પછી કે હવે તો મારે ઘરનું જ ખાવું હોય, તો ઘરનો નાસ્તો હોય તો સારું, સમજા.
એ વાત સાચી. ના, એક ઇનબિલ્ટ છે કે આપણે ઘરે હોય ને તો એમ લાગે કે હાલો ક્યાંક બહાર ફરવા જાય, બહાર ફરવા, એ ઘરે આપણે જવું હવે એને કંટાળે.
અને બહાર જાય ને તો એમ થાય ઘરે જવું છે.
મિનિમમ એને આપણે 3 દી ફરીને ખુશી, 3 દી, 3 દી પછી આપણે આપણા ઘરની યાદ આવે આવે ને આવે જ.
તો હું આશીષને ઈ જ કહેતી હતી, મેં તો આશીષ શું લાગે છે તમને, આપણે 10 દી કાઢી શકશું કે નહીં કાઢી શકી?
ખુશીનો અત્યાર સુધીનો તો રેકોર્ડ હે, કોઈ દી કાઢ્યા નથી. ખુશી ગમે ત્યારે 2 વાર અમે જેટલી વાર અમે બહાર ગયા ને એક્સપિરિયન્સ કર્યો ને જાય અમે 2 દી થાય ને એટલે ત્રીજે દી ખુશી એમ કહે કે આશીષ હાલો ને ઘરે વહી જાય હવે.
મેં કોઈ દી નથી કાઢ્યા. ઘર યાદ આવે પણ હવે શું કરવું હવે. તો હું આશીષને ઈ જ પૂછતી હતી, મેં તો આશીષ કોણ એવું કહી શકે હાલો હવે નથી રહેવું, બા કહીશે હું કહીશ કે તમે જ કંટાળી જઈશો, તો કે હવે કાંઈ ખબર નહીં, જાય પછી ખબર.
હું તો કોઈ દી અત્યાર સુધીના એક્સપિરિયન્સમાં બોલ્યો કોઈ દી હું ન બોલું, મને હું બોલું નહીં, મને આપને હાલે કઈ એવું કઈ ઓલું નહીં કે ઘરનું પીક મને હાલે ફરવાનું હે, ફરી લેવાનું.
ઈ બોલે નહીં, ઈ
બહાર બહાર ગયા પછી ઘરની યાદ નહીં રાખવાની.
હા, પણ હવે જોઈ હો, તમને કહીશ અમે કે પછી આશીષ જ નથી બોલતા ને કે હવે હું કંટાળી ગયો, ડ્રાઈવ કરીને કંટાળ્યો અને ઓમે કંટાળ્યો.
જોઈ હવે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
રસોઈની તૈયારીઓ ચાલુ એમને?
રસોઈ બની ગઈ, આ છેલ્લી એક બે રોટલી છે બસ, બની ગઈ રસોઈ.
ઓકે, સરસ સરસ. શું છે આજે રસોઈમાં?
આજે રસોઈમાં છે ચોરીનું શાક, રોટલી, દાળ ભાત, પાપડ ને છાશ.
ઓકે.
અને જો મારી છેલ્લી રોટલી જો તમને લોકોને દાંત આવશે,
કેમ આ કેમ કરચલી વળી ગઈ રોટલીમાં?
છેલ્લી તૂટી ગઈ મારી રોટલી.
ઓહો,
આજે થોડોક લોટ ઢીલો બંધાઈ ગયો હતો.
ઓકે, એમાં હું થાય થાય કોક કોક વાર થઈ જાય.
થાય એવું ક્યારેક ક્યારેક રોટલી ઢીલ, લોટ ઢીલો બંધાઈ જાય ને એટલે પછી તૂટવા માંડે રોટલી. તો જો આજ તો હેને બહુ મોડું હતું, બધુંય કામકાજ બહુ મોડું હતું કા મમ્મી?
આજે કાલે બધું કલર વાળું બહુ હતું ને એટલે.
એટલે હા, વોશિંગ મશીનમાં નખાય ને એ કપડાં તો
હા, એટલે મોડું થયું.
એટલે
કલર વાળા જેટલા કપડાં હતા એ બધા હાથે ધોવા પડે, કારણ કે વોશિંગ મશીનમાં હાલે નહીં, એટલે થોડુંક બધું લેટ થઈ ગયું.
લેટ થતું જાય, એક કામ લેટ થાય ને એટલે બાકીના કામ ધીમે ધીમે લેટ થતા જાય.
હા
પાછા કલર જાય નહીં ને બટા, એટલે તારે વાર ન લાગે પાછી.
હા,
પછી રસોઈનું મોડું થાય.
એ વાત એ મોઢે માન માન ગયા, કપડામાંથી કેવી રીતે જાય.
સાચી વાત. તો જો આજે મંગળવાર છે અને અમારે છે ને અહીંયા વીરવાડી હનુમાન દાદા એ ચાલીને જવાનું હતું, તો મેં કીધું હાલો આપણે આજે જઈ આવી, બરોબર આશીષ?
આજે જી આવી.
હા, આજે જઈ આવી મેં કીધું. આ
દાદાના દર્શન કરતા આવી.
હા, અને કેટલા કિલોમીટર થાય?
10 કિલોમીટર થાય છે.
10 કિલોમીટર થાય. તો જો અત્યારે ને ટાઈમ મેં કેવો ગયો તો ખબર, 3 વાગ્યા છે અત્યારે, બોલો.
બપોરે કીધું કે આજે જઈ આવી, પછી નકર હે ને વધારે દી થઈ જશે, આપણે પછી જવાનું હોય ટ્રીપ ઉપર તો એમાં બિઝી થઈ જશે ને તો પછી જવાય છે નહીં બધું વર્ક.
પછી હે ને એમાં ફસાઈ જાય એટલે પછી હાવ રહી જાય, એના કરતા આપણે આજે ટાઈમ કાઢીને જઈ આવી મેં કીધું.
હા હા, આજે મારે વર્ક થોડુંક ઓછું છે તો મેં કીધું આપણે જઈ આવી.
હા,
ગઈકાલે ધૂળેટી હતી તો હજી આજે બધા થોડાક ધૂળેટીના થાકમાં આવી છે, એવું હોય ને.
તો જો મેં હે ને પછી કુર્તી પહેરી લીધી, મેં લાલો કુર્તી ને મારો દુપટ્ટો ક્યાં વયો ગયો, આ તો ક્યાં મુકાઈ જાય ને ઈ જ ન ખબર પડે, બોલો.
એ મેં આમ છે ને બાયું આખી કરી લીધી, કીધું તડકો લાગે ને હાથે વળી હારી હાથ કાળા કાળા થઈ જાય.
કાંઈ વાંધો ને, આપણે હાલો જાય. કેટલા વાગે હનુમાન આપણે આવતા રહેશું સાંજે?
અનુમાન આપણે થઈ જશે 2 કલાક, 3-4 કલાક હાલી ઉપર આધાર.
એ તો હાલી હાલી ઉપર આધાર.
એમ તો અંદાજે કહીએ અમે, હું તો ઘણી વાર ગયો હતો, અમારે હું અમે 5 વાગે નીકળ્યા તો 6:30 પહોંચી જાય હતા, દોઢ કલાક જેવું પહોંચી.
ઓકે, તો હું કોઈ દિવસે હાલી નથી ગઈ અહીંયા, એટલે
ખુશી પહેલી વાર આટલું હાલીને જઈશે ક્યાંય પણ.
હું ગઈ હતી એક જગ્યાએ, પણ આટલું નહોતું, એનાથી થોડુંક ઓછું હતું, મને 5-6 કિલોમીટર હશે અને આ 10 કિલોમીટર એટલે વધારે થયું ને.
ઓકે, વધારે થયું.
તો કાંઈ નહીં, હાલો આશીષ આપણે નીકળી અને મમ્મી રસોઈ બનાવી જ રાખજો, બરોબર?
અરે બધું કમ્પ્લીટ.
હા હા
હા, અને જાય એટલે ધીરે ધીરે હાલજો, રસ્તામાં ઠંડુ પાણી બાણી કાંઈક પીજો, લિક્વિડ જેવું, એટલે તમને થાક ન લાગે.
મમ્મી, અમે 50-100 કિલોમીટર હાલી નથી જાતા મમ્મી એટલું.
ભલે ને તોય તોય બટા.
એવા હોય મમ્મીને એમ એ કે તું પેલી વાર જાશે એટલે તને એવું હોય કે તું આટલું પેલી વાર હાલ ને એટલે.
હા, એટલે હા, એટલે પછી અને પછી એને પાણી ને એવું બધું પીતા જાજો, એટલે વાંધો નહીં, ધીરે ધીરે હાલજો.
ના ના, હવે હાલે હાલે, એટલામાં શું હોય 10 કિલોમીટરમાં. હા હા, વાંધો નહીં.
હા હા, આરામથી હાલજો, સમજ્યા?
આરામથી તો કઈ તો હમણાં પહોંચીશ.
હા એક કોમેન્ટ આવી હતી કે ખુશી દીદી તમે એમ કહેતા હતા ને કે 300 કેમ આ સાડી પહેરવાની, તમે સાડી કેમ ન પહેરી?
હા,
તો જો આ હે ને ભાગદોડમાં ભાગદોડમાં હે ને મારે સાડીનું બ્લાઉઝ જ નહોતું સીવડાવ્યું,
બ્લાઉઝ નો સિવાય તો ક્યાંથી થાય?
એને જે સાડી લીધી, એને જે વચ્ચે સાડી આપણે ગયા હતા ને બહાર ત્યારે લીધી હતી ને એ સાડી એને એ સાડી એને બ્લાઉઝ નો સીવડાવ્યું એમાં, એટલે પછી નો પહેરી.
એટલે મેં એ સાડી ન પહેરી. હા, એટલે પછી મારે એ જ સાડી પહેરવાની હતી.
હા
અને પાછો બ્લાઉઝ વાળો છે ને એ ડખે.
હા, એ તો જો કે હું બીજે સીવડાવે જ, પણ એના ભાગદોડમાં ભાગદોડમાં હે ને બ્લાઉઝ જ ન છે, તો આપણે બીજી વાર ક્યારેક પહેર લઈશું, બરોબર મમ્મી?
હા,
હા હા, બીજા નાનો મોટો પ્રસંગ કે કઈ પણ આવે ને
બરાબર બરાબર.
હા, ક્યારેક તમને સાડીના લુક જોવા મળશે, જરૂર મળશે.
તહેવાર વ્યવહાર ત્યારે પહેર. <laughs> જો ઘરેથી નીકળ્યા થોડુંક આયલા ને એટલે મેડમ થાકી ગયા. મેડમ કે હવે રેસ્ટ લેવો જોઈશે.
બેહું તો પડે જ ને, પાણી પીવું તું મારે એટલે.
પાણી પીવું હતું એમ ને? પાણી પી લીધું તો હવે
હવ જો આપણે આટલી બોટલ ખાલી કરી નાખી છે.
નીકળશી.
હાલો નીકળી,
હાલો, અગર આવી રીતે વધારે રેસ્ટ લઈશું ને તો પછી આપણે 2 દીએ પહોંચશી હો, 3 દીએ. <laughs>
3 દી પહોંચી નહીં હાલશે.
પણ કઈ થાવું ન જોઈએ કા. હા
હાલો બધા શેરડીનો રસ પીવા.
હાલો બધે શેરડીનો રસ પીવો.
હજી તો આશીષ લાવ્યા, એક ઘૂંટડામાં જ બધોય પી ગયા, બોલો. હું તો જીરી જીરી ઘૂંટડા હજી લઉં.
તરસ તરસ લાગી હતી, એક જ ઘૂંટે બધું પીવાઈ ગયો.
મને તરસ બહુ લાગી હતી બોલો. પણ અહીંયા હે ને આજુબાજુ રસ્તામાં કે પાણી નહોતું, પણ શેરડીનો રસ આવ્યો ને તો મેં હાલો પી લઈ આપણે.
હા હા, થોડુંક જ બાકી, ખુશી ચિંતા ન કરતી, હવે પહોંચી જઈશ. <laughs>
એમ કાંઈ નહીં, પણ મારે શું હોય ખબર, રેસ્ટ કરવા જોઈએ થોડો થોડો, બીજું કાંઈ નહીં.
હા હા, થોડો થોડો રેસ્ટ કરીને તો પહોંચી જાય.
શેરડીનો રસ કેવો હતો?
મસ્ત હતો, સારો હે.
મસ્ત, ઠંડો ઠંડો હોય એકદમ.
હા હા, એ મીઠો હે પાછો, મીઠો હે, નકર મોરો હોય ને તો હજી નો મજા આવે.
મીઠો હે. હા
તો ખુશી ફાઇનલી પહોંચી ગયા અને મસ્ત મજાના દર્શન થઈ ગયા દાદાના.
હા, ઓ દર્શન થઈ ગયા અને પહોંચી ગયા. અને જો આપણે છે ને શ્રીફળ ને વધેરી દીધું છે ને આપણે હવે દર્શન એ કરી લીધા, હવે આપણે નીકળશું.
હા, હવે ઘરે જાય.
હા,
ખુશી એને કેટલી વાર વચ્ચે રસ્તામાં સ્ટોપ લીધા હારી પટના.
સ્ટોપ તો મારે લેવા પડે. એમાં શું હતું ખબર, આશીષ કે તું હે ને કે ચુંદડી બાંધી કે તડકો બહુ લાગે. હું ચુંદડી બાંધું ને તો મને હે ને મુંજારા જેવું થતું. મેં કીધું ભલે તડકો લાગે પણ મારે ચુંદડી નથી બાંધવી. પેલા મેં બાંધી પછી છોડી નાખી આપણે.
હા હા, કાંઈ વાંધો, મેં કીધું ભલે કાળી થઈ જાય,
એને કાળી થવાની પડી છે બોલો.
કાંઈ નહીં. હાલો આપણે નીકળી હવે ધીમે ધીમે.
હાલો,
આ મેડમના પોતાના હાલવાના ઠેકાણા હે નહીં ને મને હમણાં હું કેવો મજાક કર્યો ખબર, કે તેડી લઉં કે
મજાક જ કર્યો હતો તો ખબર જ હતી તમને
ખુશી તું એટલી ધોરી ધોરી આવે છે ને બહાર.
અત્યારે.
હા
એટલે મતલબ તમે હું કાળી
ખરેખર ધોરી ધોરી. આ તો આપણા ઘરમાં લાઈટ ઓછી એવું લાગે હવે તો.
એવું ન હોય આશીષ, હું ધોરી જ છું પણ અમુક વાર હું કાળી આવું, સમજ્યા તમે?
હા અરે ઓકે.
હા,
ને જો અહીંયા મજા આવે એવું છે. આ જ છે હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ.
હા હા,
અહીંથી નીકળવાની ખુશી બુલેટ ટ્રેન.
બુલેટ ટ્રેન ને કેટલું કામકાજ છે હજી એમ?
હજી તો ઘણું બાકી છે, હજી તો ઘણું બાકી છે.
હા, તો જો
ને ખુશી, તને અહીંયા આવીને દર વખતે કેવી મજા આવે?
અહીંયા આવીને હે ને આમ પરમ શાંતિ અનુભવાય.
અરે એ વાત સાચી હોય એકદમ.
ખબર નહીં કેમ. જે વીરવાડીનો જે રોડ છે ને અહીંયા આમ અંદર એ જરાક અંદર વરીને એટલે એમ થાય કે ઓહો, જન્નત મળી ગઈ. સિરિયસલી બહુ મજા આવે. અમે દર શનિવારે આવી, દર શનિવારે.
અહીંયા પણ હોય.
પણ આ વખતે અમારે હાલવાનું હતું એટલે મંગળવારે આજે અમને ટાઈમ મળી ગયો ને તો મેં આજે નીકળી જ જાય આપણે.
ઓકે, આમ જો અહીંયા બધી મસ્ત બધી બાજુ ખેતર ખેતર હે,
અને અહીંયા હે ને હમણાં એક તળાવ જેવું હોય, તળાવ હે શું કહેવાય એને, તળાવ જ છે ને.
તળાવ જ છે.
ત્યાં હે ને માછલીઓને ખવડાવવા માટેનું બહુ બધું હોય. કા આશીષ?
બધા માણા અહીંયા બધા ખવડાવતા હોય પાઉં ને એવું બધે છે.
માછલીઓને બધું. હા હા
અહીંયા આ બોર્ડિંગ સ્કૂલ છે, બરોબર?
હા,
તને બોર્ડિંગ સ્કૂલમાં ભણવું ગમે કે તારે ઘરે જ ભણવું ગમે?
મને ઘરે જ ભણવું ગમે. મને હે ને બોર્ડિંગ સ્કૂલમાં ભણવું હાવ ન ગમે, બોલો.
ન ગમે જરાય?
ના, હું એકવાર ગઈ હતી ને તો હું અહીંયાથી ભાગીને આવતી,
ઓકે. <laughs> વાહ રે વાહ, કલાકાર હો તું. બાકી ઓમ
પણ મને ખરેખર ન ગમે, બોલો. અહીંયા તમને ન ગમે ને?
મને ન ગમે હો. ના, જરાય ન ગમે. આપને હે ને બોર્ડિંગ સ્કૂલમાં ભણવું જરાય ન ગમે. આપણું ઘર ભલું ને આપણે ભલા.
હા હા, મને એમ જ થાય.
અરે આ બોર્ડિંગ સ્કૂલ છે.
પછી એના શું થાય ખબર હે કે 1થી 12 કે 1થી 10 જે હોય એ જ ભણવાનું હોય.
હા હા,
નાના હોય ત્યારે જ બધા મોકલે. પછી મોટા થઈને તો અમે બહાર ભણવા જવાનું જ છે, તો આપણે ઘરે છે ને પેરેન્ટ્સ સાથે ટાઈમ સ્પેન્ડ ક્યારે કરીએ કે જિંદગીમાં?
એ વાત સાચી છે કે પછી મોટા થઈ પછી પાછા કોલેજમાં બહાર વહી જાય, નાના હોય ત્યારે બહાર વહી જાય, એના લીધે.
હા હા, સાચી વાત છે. એટલે છે ને એના કરતા ઘરે ભણી અને ઘરે સંસ્કાર મળે અને ઘરે મોજ કરીને એવી ક્યાંય નથી.
હા, એ વાત સાચી.
મારું એવું માનવું હોય, પછી બધાની ચોઈસ હોય અલગ, સમજ્યા?
બધાની ચોઈસ અલગ અલગ હોય, પણ આ ખુશીની ને અમારી ચોઈસ.
હા, પણ હું એ પ્રિફર કરું કે મારો છોકરો છોકરી હોય ને તો હું એને ઘરે ઘરે જ ભણાવું, બીજે ક્યાંય ન મોકલું. પછી મોટો થાય ને પછી તો ઓબ્વિયસલી એને જવાનું જોઈએ ભણવા માટે, બરોબર ને આશીષ?
હા હા, એ વાત સાચી.
હા હા.
ચાલો, દર્શન કરીને તો હવે ઘરે પહોંચી ગયા ને ઘરે આવ્યા ને એટલે ન્યૂઝ મળ્યા કે હે ને નીચે પાણીની મોટર ખરાબ થઈ ગઈ હતી. તો અત્યારે હે ને ખુશી પેલા હે ને નાવા ગઈએ, ફ્રેશ થવા. પરસેવાના રેપઝેપ થઈ ગયા હતા. કીધું કે હવે હે ને તું નાહી આવ પેલા, મોટર જેવી હરખી થઈ ને તરત જ. ને મમ્મી શું આજે રાંધ્યું હે?
હા, પણ જો આજે ચા, ભાખરી, રોટલી, હરગવા બટેટાનું શાક બધું કમ્પ્લીટ.
હા,
તમારા રૂમમાં બધું પડ્યું હતું, ઉપાડી લીધું, નકર તમે થાકી જાઓ. કઈએ તમારે થાય પછી મોડું ન થાય, તમારે કામ હોય એડિટિંગનું, બધું ધીરે ધીરે કરી નાખ્યું, સમજ્યા?
અરે વાહ,
એકલી ઘરે હોય એટલે આગા પાછું આગા પાછું કર્યા રાખું. પણ તમારે હાથ સાડા હાથ થઈ ગયા પછી કઈએ કરો બટા, કઈ એડિટિંગ થાય, એટલે ધીરે ધીરે બધું કરી લીધું, સમજ્યા?
અરે વાહ વાહ, હા,
અને રસોઈ ત્યારે ખુશી આવે એટલે બધાય જમી લે.
અરે વાહ વાહ, એટલે એ વાત સાચી. એટલે એને ખોટો લોડ નહીં ને કે એને
હા હા, પછી હાલીને આવે કેવી થાકી જાય, અને હું ઘરે બેઠી હોય તો મેં કીધું લાવ હું બધુંય ધીરે ધીરે થઈ જાય.
એ વાત સાચી, ફટાફટ થઈ ગયું. ને પપ્પા આવી ગયા છે તો હવે જમવાની રાહ જોઈ, જમવા બેસી જાય આવે એટલે.
થઈ.
તો પપ્પા લીંબુ મરચા બાંધી દે, અમે લઈ આવ્યા હનુમાન દાદાના મંદિરેથી.
હા, બદલાઈ નાખું ને.
પપ્પા અમે દર શનિવારે લઈ આવીને એટલે પપ્પા દર શનિવારે એને લીંબુ મરચા બદલાવી નાખે. તો તમને બધાને મારા પિંક પિંક કેવા લાગે છે?
મસ્ત. હું એના આવું જોઉં મને હસવું જ આવે.
ખુશી આવી એવો મજાક કરે ને મારો આવી જા પિંક પિંક ઓલા જોઈને.
એ બદલાઈ આવશે કાલ હવે.
કાલ બદલાવા જવા જ જોઈશે. આજે એને હું ગયા ને એમાં રહી ગયા, નકર આજે જ હું બદલાયા ગમે એમ કરીને. રિટર્ન આવ્યો ને ત્યારે બંધ થઈ ગયું હતું.
આશીષ, એમાં શું હોય ખબર, ઘણા છોકરા હોય જોયા હશે ને તો પિંક ટી શર્ટ આછા પિંક એવાય પહેરે, પણ આશીષને એટલી નફરત હે ને વાત ન પૂછ.
પિંક મને હમણાં નવા કપડાં લેવા ગયા ને ત્યારે જ કહેતી બધા છોકરા પિંક કલરનું પહેરે, તમે કેમ નથી પહેરતા? મેં કીધું મને પિંક પહેરવાનું નહીં કહેવાનું, તારે બધું પહેરવાનું કહેવાનું, પણ પિંક કલર મને નહીં પહેરવાનું.
ઘણા હોય હે હઅન, પણ અમુક એવા ટી શર્ટ હોય ને તો પિંક માં હારા લાગે હે, નથી લાગતા? આપણા કેટલાય જોયા હે.
કોક જ મન નથી ગમતા, તોય પિંક કલર મન નથી ગમતો.
હા કાંઈ નહીં, હાલો તો હાલો, આપણે ઘણા ટાઈમ છે તમારી કોમેન્ટ વાંચી નથી ને તો આજે પાછી આપણે થોડી કોમેન્ટ વાંચી લઈએ.
અરે વાહ, હાલો વાંચી લઈ.
તો એક કોમેન્ટ છે શિલ્પા મોદીની કે લીંબુ, ઈનો અને શેમ્પુ આ મિક્સ કરીને ઘસો એટલે કલર જતો રહેશે.
અરે વાહ, thank you tips માટે. હજી મારો થોડો ઘણો એને કલર અહીંયા ટકામાં હે,
તો તમે એ ઘસી નાખજો તો વહી જાય તો.
તો હું ઘસી નાખીશ. અહીંયા હજી માથામાં અંદર હે, અહીંયા વાળમાં ને એમાં રહી ગયો.
બાકી હે ને આજે હાઈલાન પરસેવો વહ્યો ને એમાં આશીષ નો અડધો કલર તો આવ નીકળી ગયો, જોયું તમે?
લાલ કલર નીકળી ગયો અને કાળો કલર ચડી ગયો. આજે હાલીને ગયા ને એમાં એક સેટ ઉતરી ગયો ને બીજો સેટ ચડી ગયો.
કેવી મજા આવી પણ હે, જબ્બર મજા આવી હો.
મજા જ આવે ને.
એક દિલીપ પોકારની કોમેન્ટ છે કે સાનવીને ના લઈ ગયા કે તમે, તો સાનવી હે ને હમણાંથી થોડીક હે ને એની તબિયત અપડાઉન રે હે.
તબિયત દરેક અપડાઉન રહીએ ઘણા દિવસથી, એટલે અમે એને હે ને બહુ થકાવા ને એવી રીતે ન લઈ ગયા.
હા, ઉર્વી શાહની કોમેન્ટ છે કે તમારું ફેમિલી જોઈને પોઝિટિવ વાઇબ્સ આવે છે, તો thank you.
હા, તો thank you. તમારા બધાની આવી મસ્ત મસ્ત મજાની હે ને કોમેન્ટ વાંચીને અમે એને એકદમ પોઝિટિવ પોઝિટિવ થઈ જાય.
હા,
તો ખુશી હાલીને તો ગયા, કેવો એક્સપિરિયન્સ થયો, કેવા પગ દુખે હે?
પગ કાંઈ મને દુખતા નથી જરાય એટલે જરાય, પણ એક વસ્તુ છે કે હાલીને જાવું હોય ને તો શૂઝ પહેરવાના હે, કારણ કે ચંપલ પહેરીને તો હે ને અહીંયા બધા ઓલા ડંખ પડી જાય હે.
ખુશીને એને 3 ડંખ પડ્યા, વધારે નથી પડ્યા. મેં એને કીધું હતું કંઈક એવું પહેરજે કે જે કમ્ફર્ટેબલ રહીએ, પણ કે મારે આ ચપ્પલ પહેરવા હે.
પણ મને એમ કે ચંપલમાં કમ્ફર્ટેબલ રહીશ, પણ મારે જે શૂઝ છે ને આશીષ, એ એને બહુ એકદમ ફિટ થાય, તો એમાંય મારા પગ એને ઓલા જકડાઈ જતા હતા.
ચંપલ કમ્ફર્ટેબલ નથી. હા, ને આપણે જ્યારે ફરવા જઈને ત્યારે બધી લેડીઝો હે ને નીચે ઓલા સ્પોર્ટ્સ શૂઝ ટાઈપ પહેરે જ છે, જે આપણે ખબર ને વોકિંગ માટે ને એવા જ પહેરજે, એટલે તને ફરવામાં કમ્ફર્ટેબલ રહીએ ને બધે સારું રહે.
હા, એ તો મને ખબર છે.
ને મમ્મી, તને સલાહ આપું કે આપણે ફરવા જઈને ત્યારે એવું કંઈક પહેરજે જે કમ્ફર્ટેબલ રહીએ પગમાં, નકર હે ને ડંખ એટલા પડશે ને તમે એટલા દી નહીં ફરી શકો.
ના, મારે આ ચંપલમાં કાંઈ થતું નથી બટા, એકદમ ખુશીએ પોચા જ લેવડાવ્યા, મસ્તી ના હે.
હા, તો આમ હું હાલવાનું હોય ને, આપણે હાલી ઓછું, રેગ્યુલર ડેમાં આપણે ઓછું હાલી.
હા, હાલવાનું તો હોય જ ને. હા
કાં પછી શું હોય, આપણે મોજા પહેર લઈને
હા,
હા,
તો ન થાય.
તો ન થાય.
મોજા પહેરી લઈશ, મને તો ભાવે મોજા, મને તો બારો માસ ભાવે, ખબર હે ને તને.
ઉનાળો હે, મોજામાં ગરમી થાય.
મમ્મી મોજા પહેરીને સુવે હો રાતે, અને મને તો
હા,
હા
આમ મોજા પહેરવાના આવે ને શિયાળામાં ક્યારેક તો મને તો આમ કંઈક થવા માંડે, પણ શું હોય કે ઘણી વાર હે ને મોજા પહેરવા પડે.
હા,
હું તો ઉનાળામાં મોજા પહેરીને જ હું.
એ વાત સાચી. એ વાત તો અમને ખબર હે, મમ્મીને તો ટેવ હે.
લે, ઈ તો મને ખબર હે, ઈ તો કહું કે જબરું કહેવાય એમ ઉનાળામાં, નકર તો આપણે ગરમીના મોજા ક્યાંય ઉલારી દઈ.
પણ આ તો હું હોય, એ વાત સાચી. આ તો હું આપણે ફરવા ગયા ને આપણે વધારે હાલવાનું થાય ને આપણે હું સ્લીપર ને ચંપલ ને એવું પહેર્યું હોય ને તો આપણા અંગૂઠામાં ઈ છોલાઈ જાય ને ડંખ પડે વારે ઘડીએ.
મારી આગળ એવા હતા પણ હેને તૂટી ગયા, કારણ કે હું જ્યારે પેલા વોક પર જાતી ને ત્યારે પહેરતી, તો હવે આપણે નવા લેવા જોઈશે.
તો એક જોડી નવા લઈ લઈ છે અને હું કમ્ફર્ટેબલ રહીએ, નકર પાછા ડંખ પડ્યા કરશે તને વારે ઘડીએ.
હા, તો વળી ડક થાય.
હા, કારણ કે મારી આગળ જેવા હે ને બધા હીલ્સ વાળા ને ઓલા ને એવા, પણ ઈ પછી ને મને હવે ખબર પડી કે ઈ અત્યારે હાલવામાં વધારે હાલવામાં ઈ નહીં હાલે હો.
એ ફેશન ના ફતું રે, થોડાક ટાઈમ હાલે. તારે ક્યાંય ક્યાંય જાવું હોય નહીં ને એમને નાની જગ્યાએ ફંક્શન વંક્શન પતાવે ને એટલામાં ને એટલામાં હાલવામાં હાલે.
હા, તો હાલે, બાકી નો હાલે. સાચી વાત છે.
હા,
ના, એક ખરીદ્યા હોય એવા સમજ્યા, એટલે તને પહેરવાની મજા આવે, હાલવાની મજા આવે.
હા, લઈ આવશી. હવે એક હા મમ્મી, હવે એક છેલ્લો ધક્કો ખાવો હે, એક હારે બધી વસ્તુ લઈ આવી, હું કેવું?
હા હા, લઈ આવ.
એ વાત સાચી.
હા
એક દી ટાઈમ મળે ને ત્યારે લઈ આવ.
એ તો લઈ આવશી અમે, આપણે જાય ત્યારે.
હા હા,
હા, તો હવે જો હાહુ વહુ બે હે ને લસણ ફોલવા બેહી ગયા છે અત્યારે રાતે, એટલે કાલના દિવસમાં કાંઈ પણ આપણે બનાવવું હોય ને તો ત્યારે ફોલવા ન બેહું.
એ વાત સાચી.
પતી ગયું તું આજે, એટલે કીધું હાલો ખોલી જ નાખી આવું.
હમ.
તો ચાલો, તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ કોમેન્ટ્સ અને શેર કરજો. તો બધાને બાય ને
બાય ને
બાય,
ગુડ
ગુડ નાઇટ.
ગુડ નાઇટ.